એ આવો મહેમાન, આવો આવો આવો. કોણ આવ્યું? ચાલુ હું તો હું તો ધીમે ધીમે ગાય હો ગીત. કયું ગીત? કે મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે મારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારમાં મસ્ત નાઈ ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને દીવા બત્તી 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 કરીને શિરાવી પણ લીધું છે. અને અત્યારમાં મારા મમ્મી વયા જાય ઘર મેકીને. એ કે મારે આ ઘરે રહેવું જ નથી, એમ કે મારા ઘર મેકીને જ વયું જાવ. મેં કાંઈ વાંધો નહીં, તમારા ઠેલા બધા સાપતા કરો. અને બા બોલો માં ઘડીક. અને આ બે ગઈ છે તમે શિરાવા. ચલો હો જાઓ, સ્ટાર્ટ, કેમેરા એક્શન. ડેટ કો આવ્યો, એ ડેટ કો આવ્યો.
ઓય, પણ આવા કયો લે અબા.
કાલે છે ને આને શૂટિંગમાં જવાનું છે ફર્સ્ટ ટાઈમ. શ્રીફળ વગેરે જાય છે દાદાને કાબા. અને હસતું મોઢું રાખવાનું. આજ પ્રેક્ટિસ જ કરાવે છે માં તારે. જો આમ આ રીતે આમ જય જાનબાઈ માતા, આમ અંદરથી ભાવ. આરતી ઉતારતા હોય તો અંદર તો ભાવ હોય જ તે, માતાજીની આરતી ઉતારતા હોય એમ, પણ આમ ઈ ભાવ બહાર દેખાડવાનો, એને એક્ટર કહેવાય, એને એક્ટિંગ કરી કહેવાય.
બહાર ન દેખાડવાનો હોય.
મમ્મી એક્ટિંગમાં ને એક્ટરમાં ને એવું બધું આવે, એમ બહાર દેખાડવું પડે.
જેને મનમાં હોય એ કઈ એવું ન હોય કે બહાર દેખાડવું પડે.
પણ એક્ટિંગ કરવાની છે હું એમ કહું છું.
કોઈ રામ નથી કે પેટ ચીરીને દેખાડ દે બધા.
તો એમ કે ને
હનુમાન રામ નહીં.
જોતા ખરા રામના પેટ છે રમણીય તારમાં.
અમારા હનુમાન
કાંઈ વાંધો નહીં,
એ લમણા લેતી જાવ ભાવનગર.
હા તે લેતા જાવ.
તારે આવું દીકરું?
નીકળો પોચા પગે, હાલો, અહીંયા રહેવાનું જ નથી કોઈને, નીકળો હાલો.
હાલો.
તો અમારા ગામના અત્યારે પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર અમને મળવા આવી ગયા છે અને સબસ્ક્રાઈબર અમારા પરમ મિત્ર છે. એક તો અમારા અમારા ગામના યુટ્યુબર વિપુલભાઈ છે અને ત્યારબાદ તેના સાથે આવ્યા છે અમારા વિજયભાઈ પરમાર. અ છકડા આવી ગયા.
હું
આયુષ આવ્યો આવ્યો આવ્યો, એ છકડો આવ્યો, એ આવ્યો આવ્યો. હે સારું થઈ ગયું બટા તને? હે બે ને સારું થઈ ગયું? હે મારા મમ્મીને હવારે કાઢી મૂક્યા હતા ને, કાઢી નતા મૂક્યા, એ તેડવા ગયા હતા અસ્મિતાબેનને. કાં તમને તેડવા આવ્યા હતા ને બા? હે આયુષ, એ આવો મહેમાન, આવો આવો આવો.
હા, ઠેલા વખતે તો ઝાઝા ભરીને આવી. હાશ, મને ગમ્યું તો ઝાઝા દી રોકાશ.
આયુષ કે હાલો અંદર આવ્યું.
કેમ ઈ હાથ પડતો, એ મામા એ મામા એમ કરતો હતો. હા,
જો દેખાય.
દીકરા હું કરે છે? આયુષ હાલ તો આવો.
એટલે
તારી ગોખરી ખોટી ખોટી થાતી હાવ, હે ખોટી ખોટી થાતી.
કોણ આવ્યું? ચાલુ
ખોટું જદી કેમ કરે છે? લે હજુ તો
લે, ઓલો ઓલો એ ઘોડી બોડી બધું કેમ એક કર મેક્યું?
હાલો ખાવા છે. આય મારું હાથ એવું છે તો. હા
પવન હતો બા તમારે?
હે, કાંઈ એવું નહીં.
પવન આવ્યો તો વચ્ચે ક્યાંય?
કાપવા ગયા રોડે અને બધા વાહન ફોર વ્હીલર બધી ટ્રાફિક થઈ ગઈ.
અરે અરે, એટલો બધો પવન હતો?
હા હા, બહુ જ પવન હતો, અતિ ભારે.
અરે અરે અરે,
અતિ.
તું એના દાંત
ત્યાં પેટે નકર ઓલું લાઈટ વહી જાય કા?
પછી બાવળીઓ કાપ્યો ને પછી રસ્તો ખુલ્લો કર્યો.
કોઈ પાછળ બેઠી જાય પગ આવી જાય.
ઓલો કાંઠાળો બાવળિયો તો ઈ
તારી ખાટલી નહીં બેહાડો, આ ખાટલી મવડે છે, તારો વજન ન ઝીલે.
હા
કાંઈ નહીં, બધા બે બેહવા દે.
હા,
હાલી જાય પછી અમાર ઘર લેવા અમાર ઘર લેવા આવવું પડશે ખાટલી.
આયુષ આયુષ, લે હું તારો ફોટો પાડું. ક્યારના મારા ફોટા પાડે છે? હાલ હાલ, અહીંયા વી હાલ, આપણે બે વીડિયો ઉતારે.
હાલ આપણે ભાઈ હાલ આમાં ઘર એમ કે છે.
હાલ, આયુષ મારા ફોટા પાડે છે ફોનમાં. એને ફોનનું કવર કેવું છે આમ જોતો, ટોમ એન્ડ જેરી જેવું. આમ કરતા ટોમ એન્ડ જેરી ડાગલા જેવું છે.
ડાકલા જેવું.
અલા
તાર બા કંઈક બોલે સાંભળાય.
હા, એ ભલે રહ્યું. એસટી મારી દે હમણાં, સિલાઈ મારી દો. હું હું કે બા?
બોલો બા, બા બોલો.
હું તો એસી બસમાં ગઈ, પછી માન ભાવનગર આવ્યું, મને તેમ થયું કે હા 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 ભાઈ, હું નીકળી તા તો લૂ લાગી.
હા,
કોઈ દી મેં ભાળી જ નહોતી બસ.
એસી બસ, ગુજરાત બસમાં મેં બા જાવું છે તે કે હા, એ કે લઈને વહી જાવ.
હા,
આને કીધું તું કે અમે એમાં ન બેહારતો કે બા નહીં કે નહીં ગમે, મુંજારો થાહે.
એમ બે દીધા પછી કીધું તું કે એમાં નહોતા બે હારવા.
હા, એમ જ કહું છું, મુંજારો થતો જ બા.
ના ના, મજા આવી, પણ બારણા બંધ કરી દે.
બાવણ બંધ કરી દે ને.
ખોટા હાવ.
પછી હાથ કરે કે આ
હા
જે એનું સ્ટેશન આવે, જે સ્ટેશન આવે ને
બધી સોસાયટીના નામ બોલે.
હા,
એટલે એ દરવાજો ખોલીને એમ કે આ સ્ટેશન છે, કોઈને ઉતરવું છે.
છે તો તમને ઉતારી દીધા હતા ચિત્રાએ?
હમ
મસ્તારામ બાપુ મંદિર પાસે ઉતાર્યા હતા.
ઠેક ના
છે, પછી ત્યાંથી રિક્ષામાં વૈયા ગયા.
રોડ ટપી ગઈ હું તો,
છે, આવડી રોડ ટપતા.
થોડા દોડ વહી ગઈ.
આમાં ભરી દીધા છે એના.
હા હા, કપડા લાવ્યા છે ને અસ્મિતાબેન મારે હાટું મસ્ત મજાનું છે ને.
કઈ નાની
પ્રદીપ બ્લોગ, પ્રતાપ બ્લોગ, ગુલાબ વનરાજ બ્લોગની ટી શર્ટ પહેરે ને ટ્રેન્ડિંગમાં ટી શર્ટ ચાલે છે ને, એવું ટી શર્ટ મસ્ત મજાનું લઈને આવે છે. પણ એ મારે પહેરવાનું છે સોમવારે. સોમવારે સોમવારે નહીં બેન, કાલે જ મુહૂર્ત કરીશ.
કાલ શું છે? કાલ છે સારું લ્યો.
કાલે મારે શૂટિંગમાં જવાનું છે ને. હા હે ના ના, હારું હાલો, કાં દીધું પછી મળ્યા. અને કેટલા સમય પછી પ્રવીણભાઈ આજે અમારા ઘરે આવ્યા છે, એટલા માટે અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
ભૂલતા નહીં.
શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ.
શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
આવડી ગયું?
હા, thank you.
હા હા, મારા મામા બહુ દાંત કાઢ્યો વડોદ.
હા, એમ ને,
હા, સરપ્રાઈઝ કરો કે દીધું.
સરપ્રાઈઝ કરો.
તો બે ને ક્યાં ભાગ્યો?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે હું મારા ઘેરે જાઉં છું, નકર રોડ નહીં ટપાય.
વરસાદી વાતાવરણ થઈ ગયું છે હો. આમ છો કેવું વાદળ આમ છો. ઓય
કઈ બંધ કરી દે સીધી ડેલો.
હાલો ડેલો બંધ કરી દો.
શું લેવું? શાક ફૂટ જાય એટલું તો આવડો
આલે બટેટા વ્હાઈટ કરી નાખી દે આને.
મારે રવિવારે વાળ કપાવવા જવાનું છે ને તો ક્રિશે કપાવવાની એવા કપાવવા બેન હાર લાગશે ને?
કપાયો
આ જીરો કોપાઈ નાખવાનું. જીરો.
ઝીરો મશીન મરવાનું હે?
મારે પેલા ભાઈ ઉપાડ લે,
હાલે.
અખતરો કરવો હોય કરશે.
અમારે ક્રિશ આવ્યો છે આટો મારવા, સ્મિતાબેન ની બધા આટો મારવા આવ્યા છે. પછી અમે છે ને ખાટે બધા બેઠા હતા અને વરસાદ પાણી જેવું હતું ને એટલે બધા બેઠા હતા.
હાલે
સીટિયા ભરમાં મને કેવા દે. પછી ખાટે હોતો હોતો ધીમે ધીમે ગાય હો ગીત. કયું ગીત? કે મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદમન પામવાના ઓરતા.
આલ્યો શાક કોણ તારું?
એટલે એને એવું કઈ મનમાં નહીં, પણ એ ગીત એવું ગાતો હતો તો મને એમ છે કે મને સંભળાવે છે. બેન તાર ભાગ એવું ગીત ગાતો હતો, મને કેતો હશે, મને એવું કેતો હશે.
મને તો ભાખરી છે બા.
હે
હે તો તારે કેવું છે એવું?
ભાખરી અત્યારે નહીં.
હાલો આજે અસ્મિતાબેન આવે એટલે બધા કેવા આનંદમાં આવી ગયા, મજા આવે વ્લોગ બનાવવાની મજા આવે. કા કા દીદી? અને અમારા અસ્મિતાબેનના સાથ સહકાર આશીર્વાદથી અને એનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં સાત લાખે પહોંચી ગયો છે. અને કોમેન્ટ બધાની કેવી આવે ખબર? મારે એને પૂછ્યું, બધાની કોમેન્ટ આવે કેવી ખબર? કે ભાઈ મારે મોટી બેન છે. કોકને એવા ઇમોશનલ કોક થઈ જાય કે ભાઈ અમારે બેન જ નથી, તમારા નસીબમાં સારું કહેવાય બેન છે એમ.
બંધ કરી દે.
હાલો આ જો આ આ વિડીયો નહીં ઉતારવા દે. હાલો પછી પાછા આમ જો વાળો કે પાછા બધા ધમાલ મસ્તી કરીશું, તો કન્ટિન્યુ લોકો બધાય. આલ્યો પાલ્યો ગરમ મસાલ્યો સાસનું ટીપું સાના માના સબ.
બસ હવે જો બે ચાર વાર થઈ ગયા છે.
વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા. અસ્મિતાબેન આવ્યા હતા ને એટલે ઘણો બધો આનંદ આવી ગયો. બચ્ચા પાલટી હારે ઘડીક હસી મજાક કરી. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. પણ એક વાત મારે જરૂર કેવી છે કે ઘણા અમારા અસ્મિતાબેનના જે ફ્રેન્ડ ફોલોવર રહ્યા ને ભાવનગરવાળા, એ જ્યારે અસ્મિતાબેન અહીંયા દેવી આવે ને ત્યારે જ બ્લોગ જોવે છે. એનું કારણ શું છે જરી કોમેન્ટમાં કહી દેજો. કા બેન એ દાંત કાઢે હોતી હોતી. કાંઈ વાંધો નહીં, આશા કરીએ છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ નવા અંદાજ સાથે. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.